કે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે અહીંયા જે બનાવ્યું છે, અદ્ભુત બનાવ્યું છે. અને આ જે ભાઈઓ છે એ કંઈ કરી રહ્યા છે. આપણી પાસે આદિવાસી સમાજના આગેવાન માન્ય સરપંચ સાહેબ અને પટેલ, આ બધા જે કાર્ય શું કરી રહ્યા છે આપણે જાણીએ એમના મુખેથી. સાહેબ, આ કઈ રીતે તમે આ શું કરી રહ્યા છે આ બધું?
આજે અમે તારીખ 9ના વિશ્વ આદિવાસી દિવસના ઉજવણીના ભાગરૂપે અમે એક અમારી આદિવાસીઓની હજારો વર્ષથી ચાલી આવતી જે પરંપરા છે, પદ્ધતિ છે, જે સંસ્કૃતિ છે, રીતિ છે, નીતિ છે, પહેરવેશ છે, જે ઘરના વાસણો છે, એમાં જે આદિવાસી જેનો ઉપયોગ કરતા હતા, એનો આજે અમે ઝાંખી સ્વરૂપે અહીં પ્રદર્શનમાં મૂક્યું છે, જેના થકી આવનાર ભવિષ્યની અંદર લોકો જાણે અને સમજે. આપ જોઈ શકો છો, જે આ ભાઈ લીપણ કરી રહ્યા છે માટીથી, બિલકુલ દેશી વાસણોથી. એક આ આલ્કોહોલ બનાવવાની એક રીત છે. વિજ્ઞાન તો ખૂબ મોડું અસ્તિત્વમાં આવ્યું, પરંતુ અમારો આદિવાસી એ જ્યારથી આ ધરતી પર અસ્તિત્વ આવ્યું ત્યારથી આ આલ્કોહોલ બનાવે છે. અને આલ્કોહોલ બનાવવાની આ એક રીત છે અને એનું આખું આ સાધન સામગ્રી છે. અને એના દ્વારા, આલ્કોહોલ દ્વારા જો એને એક દવા તરીકે ઉપયોગ કરવામાં આવે, આલ્કોહોલને ભૂખ્યા પેટે નરણા કોટે એકાદ ગ્લાસ જો પીવામાં આવે તો એના દ્વારા 200થી 300 પ્રકારના રોગો દૂર થઈ શકે છે. અને એના માટેની એક આ પદ્ધતિ છે. આપ જોઈ શકો છો સામે આ એક દહીં વલોવવાનું નાનું જે વાસણ હોય એની અંદર આનાથી આપણે દહીં વલોવી શકીએ છીએ. આ એક બીજું છે સાધન, એને સાટવો કહેવાય. એક આ બાજુ સાટવો છે, આના સાટવાથી આપણે શાકભાજી કાઢી શકીએ છીએ. અને આ હળ છે, આ હળ અને આ ઝુંહરું છે, આ કંડિયા છે, બળદને મોઢે પહેરાવાના, આને કંડિયું કહેવાય આ લોકલ ભાષાની અંદર. અને આ દેશી ડોહા ડોહા સીસમનો ખાટલો છે, આપ જોઈ શકો છો ખૂબ સરસ રીતે. અને આ સિક્કું બનાવેલું છે, સિક્કા ઉપર જે સાલકી કહેવાય, સાલકી રાંધવાનું જે એક વાસણ છે એને દેશી ભાષામાં સાલકી કહેવાય. એની અંદર શાક બનાવેલું છે અને શાક છીકે રાખી દેવામાં આવે મેડીની અંદર તો એને કોઈ કૂતરું, બિલાડું કે કોઈ એને અડચણ કરી શકતું નથી. અને આ ટુંગલો છે, આ બાજુ આ રોહળી છે, આ રોહળો અને આ વાહળી છે. આપ જોઈ શકો છો, એ ખૂબ સરસ રીતે એને વગાડવામાં આવે છે. એ આ વાહળી અમારા આદિવાસીઓએ જ એક સંશોધન કરેલી આ વાંસળી છે. સામે તમે જોઈ શકો છો એક બોત છે, બોત. આની અંદર કોઈ પણ તમે વસ્તુ રાખો તો 12 મહિના 2 વર્ષ સુધી માટીનું વાસણ છે એટલે કંઈ થઈ શકતું નથી. ખાસ કરીને અમારા આદિવાસીઓની અંદર પરુણા જાય ત્યારે આ બોતને લઈને જાય, હકનની બોત, અને આને અંદર જે અર્ક ભરેલું હોય અને એની ધાર નાખવામાં આવે અને એની શરૂઆત કરવામાં આવતી હોય છે. આ બાજુ ભૈલાલભાઈ બતાવજો.
આ બાજુ સાહેબ, આમાં દહીં ભરીને વારિયું કહેવાય આને સાહેબ.
હા હા હા
હા, વારિયું એટલે આમાં દહીં ભરી અને મૂકી દેવાનું, એટલે કશું બગાડે નહીં.
બરાબર છે.
પછી આ કામઠી છે, આ હરિયા છે, આ બળદ ગાડું છે,
ચલો ચલો ભૈલાલભાઈ,
હા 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 હા
દેશી બળદ ગાડું. હા, પછી આ ઢાક છે અને આ કામડા છે સાહેબ, કામડા.
કામડા વાળું ભૈલાલભાઈ ઉભો રે, હકનો લે. અને ઓલું શું છે? કામડા કરગેસ, એને કરગેસ કહેવાય, કરગેસ.
હા, કરગેસ કહેવાય. હા, કામડા, કામડા કરગેસ.
જ્યારે સોકું અને મેલું ગાયણું ગાવામાં આવતું હોય અને બાબા ઇન્દ્રાજના ડાળું કરવામાં આવે ત્યારે આ કામડાથી ગાયણું ગાવામાં આવે છે.
હા, તો ગાવામાં આવે છે. હા, પછી આમાં છે આપણે દહીં નાખી દેવાનું છે, દહીં પૂરી અને પછી આનાથી વલોવાની.
આ વલોણું છે, આ વલોણું.
વલવણું છે,
હા હા
પછી માખણ અને ત્યારબાદ છાશ તૈયાર થતી હોય છે, રવઈ છે.
રવાઈ કહેવાય એને, રવાઈ. હા,
બરાબર છે.
પછી આગળ સાહેબ.
આગળ છે આ હુપડું છે. આ દેશી આપણા આદિવાસીઓ હુપડું બનાવતા. અત્યારે તો કંપની કારખાનાની અંદર પ્લાસ્ટિકના અને પતરાના આવી ગયા, પણ આ ઓરિજિનલ આપણું દેશી સુપડું છે. ને પેલો ધમણો છે, ધમણો એનાથી વાહદી બાળવાની, ડોડીઓ શેકવાની તેમાં વાહદી બાળવાની.
સુપડું ધમણો, એનાથી વધે વાહદી બાળવાની, વાહદી ધમી બાળવાની. હા,
અને આ ગોફેણ છે, કઈ થાક ડુંગરમાં ગયા હોય તો કોઈ અવાજ ખગડ ભબડ થાય તો આની ગોફેણથી પથ્થરો મારી અને સ્વરક્ષણ માટે આ ગોફેણનો ઉપયોગ થતો હોય છે. અને પેલી ડાંગ છે, ડાંગ. એ ડાંગ ડાહા ડાહાની કહેવત છે, ટકે આવી ટેગડી અને બખે આવી ડાંગ. એટલે ટાઈમ પ્રમાણે વર્તન કરવાનું, ટાઈમ પ્રમાણે ડાંગનો ઉપયોગ પણ કરી શકાય છે. અને આપ જોઈ શકો છો આ મારી પાસે આ પાળિયું છે, અને પાળિયું કહેવાય. એટલે આ પાળિયું પણ આદિવાસીઓ સાથે રાખતા હતા. અમારા આદિવાસીઓની અંદર એવી પણ સંસ્કૃતિ છે કે આદિવાસી એના સમય અનુસંધાને ઉંમર પૂરી થાય અને કદાચ એ સ્વર્ગવાસ થઈ જાય, મૃત્યુ થાય, ત્યારે આ કામઠી અને હરિયા એની સાથે એની જોડે રાખીને પણ બાળવામાં આવે છે. એવી પણ સંસ્કૃતિ છે. બરાબર ને સરપંચ સાહેબ?
બરાબર બરાબર.
કેમ કે
આ પહેરો છે સાહેબ, પહેરો, એમાં ઘી ભરવાનું.
અને આ ઘીનો પાંચેરો, પાંચેરો આ ઘીનો છે,
હા, પંચેરો, આનાથી પંચેરો કહેવામાં આવે એમ કે તોલવા હલવા જવાનું દુકાને નહીં, આનાથી આનો માપ હોય એમ.
એનો માપ જ હોય.
તો એક ટીપું બી બોણું પડે નહીં.
આ કલેડી છે, આ કલેડી, આ કલેડી છે, સિક્કા ઉપર મેકી રાખી રોટલા બનાવવાની આ કલેડી છે. એને લોકો તવી પણ કહેતા હોય છે, પણ ખાસ કરીને એને કલેડી કહેવાય.
કલેડી કહેવામાં. હા,
ઓલી ઓઢણ પરી.
હા, પછી અને ઓલી ઓડેણ.
પેલી ઓઢે પાણી લેવા જાય ને, પાણી લાવી અને ખૂટીએ ટંગાડી દેવાની. હા,
ખૂબ સરસ, આપણે આખું પ્રદર્શન આપણે જોઈ રહ્યા છો. જે આવતીકાલે 9મી ઓગસ્ટ છે, 9મી ઓગસ્ટમાં ધાનપુર તાલુકાનો જે રેલી નીકળવાની છે તેમાં સરપંચ સાહેબ, આ જે ઝાંખી આપણે જોયા પછી આપણને કેવું લાગે છે?
સાહેબ, અત્યારે તો આપણા આદિવાસી માટે આપણે બાપ દાદાઓ આ કરતા આવ્યા અને આજે પણ આપણે આ કરી રહ્યા છે અને આ આપણી પરંપરા આદિવાસીઓને છે, આને સાચવી રાખવાની છે, જાળવવાની જરૂર છે સાહેબ.
બરાબર છે.
બરાબર.
જાળવવાની જરૂર છે. જે અહીંયા જે વસ્તુ મૂકવામાં આવી છે એ પરંપરા સંસ્કૃતિ પ્રમાણે મૂકવામાં આવી છે અને આપણા જે આવનાર પેઢી છે એ જાણે અને એનો ઉપયોગ કરે એના માટે મૂકવામાં આવી છે.
એના માટે.
અને આ મીડિયા
હમણાંની પબ્લિક ભૂલતી જાય છે સાહેબ એમ.
હા હા
અને આ મીડિયાના માધ્યમથી તમામ આ ધાનપુર તાલુકો હોય, દાહોદ જિલ્લો હોય, ગુજરાત રાજ્ય હોય, તમામ આદિવાસીઓ અને એના સિવાયના પણ કોઈ પણ જાતિના લોકો ભેદભાવ રાખ્યા વગર આ ઝાંખીને જાણવા અને નિહાળવા અમારી રેલીની અંદર પ્રદર્શન જોવા માટે જોડાઈ શકે છે એવું અમે આહવાન કરીએ છીએ અને જોહાર તેડું પણ કરીએ છીએ.
ભવનિયા સાહેબ, આ જે ઘર બનાવ્યું છે આવું ઘર કેમ?
આ ઘર એક અમે આદિવાસીઓ એ પ્રકૃતિ પૂજક છીએ અને જળ જંગલ જમીનના માલિક છીએ અને જળ જંગલ અને જમીન એટલે કે અમે જંગલની અંદર અમારો સૌથી વધારે વસવાટ જંગલ વિસ્તારોની અંદર હોય છે. જંગલ વિસ્તારોની અંદર વસવાટ કરવાના કારણે અમારે આવી મેડીઓ બનાવી અને રહેવું પડતું હોય છે. કેમ કે આ મેડીની અંદર એટલી સરસ હવામાન હોય છે કે એમાં ક્યારે પંખાની જરૂર પડતી નથી. જેમ કે આપણે બે માળનું મકાન બનાવીએ એ ટાઈપ આ મેડી બનાવવામાં આવે છે. જંગલની અંદર રહેતા હોય તો વાઘ, વરુ, ચિત્તો કે રીંછ કે કોઈ પણ પ્રકારના જન જનાવરનો ભય ના રહે. ઉપર ચડી અને આરામથી આપણે સૂઈ શકીએ, રહી શકીએ. આપણે તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓ ઉપર મેડીની અંદર આપણે મૂકી શકીએ. ક્યારે પણ આકસ્મિક રીતે અચાનક કોઈ જન જાનવર એના પોતાના સમયે ફરવા નીકળ્યું હોય, ખાવાની શોધવાની ખોળમાં હોય તો કોઈ પણ પ્રકારે આપણને નુકસાન કરી શકે નહીં. એના માટે ફૂલ બંદોબસ્ત હોય છે. મેડીની ચારે બાજુ ખપેડા ભરવામાં આવેલા હોય છે, દરવાજો પણ બનાવવામાં આવેલો હોય છે અને એના માટે આદિવાસીઓ હરહંમેશ આ મેડી ઉપર રહેતા હોય છે. ગમે એવો વરસાદ હોય અને નીચેથી પાણી નીકળી જાય તો પણ આ મેડીને કોઈ નુકસાન ના થાય અને આદિવાસી આ મેડી ઉપર ખૂબ સરસ રીતે સુખ શાંતિથી પોતાના રક્ષણ માટે આ મેડી ઉપર રહેતો હોય છે. અને હાલના મકાનો જે બંગલા બને છે એના અને ખુશનુમા હવામાનની અંદર આ મેડીની અંદર આદિવાસીઓ રહેતા હોય છે.
એ જાણવા માંગી છે કે આ જે મકાન બનાવ્યું છે જેને આપ મેડી કહો છો, એ મેડી કેટલા સમયમાં બની જાય અને કેવી રીતે આ બનાવવામાં આવે છે?
આ મેડી સાહેબ, આપણા પાસે જો તમામ પ્રકારનું મેડીની અંદર ઉપયોગી જે લાકડું છે, એ લાકડું જો સમયે પૂરતું હોય, આપણી પાસે અવેલેબલ હોય, તો આ મેડીની અંદર હજારો વર્ષ પહેલેથી અમારા આદિવાસીઓ એક સંગઠનની અંદર રહેવાવાળા અને એક સંગઠનની સાથે એકતાની સાથે રહેવાવાળા અમારા આદિવાસીઓ, આ આદિવાસી લોકોની અંદર એકતા જળવાઈ રહે અને એક સૂત્રતા જળવાય એના માટે લાહ લેવામાં આવતી હતી. લાહ લેતા તો લાહ લેવાના કારણે લાહની અંદર આખા ફળિયામાં, ગામમાં એને એક તેડું કહેવામાં આવતું કે આવતીકાલે મારા ઘરે કે ફલાણા ભાઈના ઘરે મકાન બનાવવાનું છે, મેડી બનાવવાની છે, એના માટે તમે બધા આવજો. તો લાહની અંદર તમામ લોકો આવતા અને જો આ લાહની અંદર આવતા અને બધા પોતપોતાની રીતે આવડતા કામની અંદર લાગી જતા, તો આ મેડી જો બધા જ કામે લાગી જાય, 15-20 વ્યક્તિ જો હોય તો એક દિવસની અંદર આ મેડી ખૂબ સરસ રીતે બનાવી અને એને તમામ પ્રકારની તૈયારીઓ આ મેડીની અંદર થઈ જતી હોય છે. એ પ્રકારે મેડી એક દિવસની અંદર પણ કરી શકાય છે આ લાહના કારણે. લાહ એટલે કે એક સમાજની અંદર એક સૂત્રતા જળવાય, એમાં આર્થિક બાબતનું પણ બચત થાય. કેમ કે એક દિવસની અંદર મેડી બની જાય તો એના કારણે ઘણો બધો આર્થિક ખર્ચ પણ બચી જાય. બીજી સમયે બીજા દિવસે ભવિષ્યમાં બીજા ઘરે કોઈ મેડી બનાવવાની થાય ત્યારે આખા ફળિયાના લોકો કે ગામના લોકો મળી અને ફરી મેડી બનાવવા માટે બીજાને મદદ કરતા, એટલે પૈસાની જરૂર પડતી નથી. હા, પણ એ મેડી બનાવવા જે લોકો આવતા એમને જમવાની અંદર દાળ અને ભેડકાનો કાર્યક્રમ રાખવામાં આવતો અને એ દાળ અને ભેડકું ખાઈ અને કોઈ પણ જાતનો ઘરધણીને તકલીફ ના પડે, કોઈ આર્થિક વધારે મુસીબત ના આવે, એ રીતે દાળ ભેડકાનો કાર્યક્રમ કરી જમી અને મેડી આ એક દિવસની અંદર બનાવી શકાય છે. અને ખાસ કરીને આ મેડી એ એકતાનું પ્રતીક, આ લાહ એ એકતાનું પ્રતીક બતાવે છે કે અમે સૌ સાથે મળી અને એક દિવસની અંદર પણ આવી મેડી બનાવી દઈએ છીએ. તો આજે આપ જોઈ શકો છો, આ મેડી પણ આજે એક જ દિવસની અંદર આ તમે જોઈ શકો છો, લાહમાં આવેલા બધા ભાઈઓ છે અને આ લાહના કારણે આજે પણ આ ખૂબ સુંદર રીતે આ મેડી બનાવી દેવામાં આવી છે. જોહાર.
જોહાર. ખૂબ સરસ આપણને માહિતી મળી કે આ મકાન છે, ઘર છે, આપણે એક દિવસમાં પણ બનાવી શકીએ છીએ. તો આદિવાસી સમાજ છે એ એક દિવસની અંદર આ ઘર છે, મેડી છે એ બનાવી અને રહેતા થઈ જતા હોય છે. જે આપ જોઈ શકો છો, અહીંયા જે મેડી બનાવવામાં આવી છે, જે પણ આ એક જ દિવસમાં પરિપૂર્ણ કરી અને આ જે ભાઈઓ છે એ આનંદ સાથે હિલોળે ચડી રહ્યા છે કે અમારો સમાજ છે એ સંગઠિત સમાજ છે અને સંગઠિત સમાજને એ જ્યારે થાય ત્યારે કોઈ પણ કામ છે એ રહેતું બાકી નથી રહેતું, એ તમામ પૂરું કરીને જ જમતા હોય છે. તો આજે આપ જોઈ શકાય છે ઝાંખી જે એક દિવસમાં આ મેડી બનાવી અને પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. તો આપ પણ આ સંસ્કૃતિને ખૂબ સરસ માણો, જાણો અને એનો ઇતિહાસ જાણવા માટેનો પ્રયત્ન કરજો. આભાર. મળીએ નવા વિડીયોમાં Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં.